બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મોટાભાગે ખેતી કરી તેમના પેટનો ખાડો પૂરતા હોય છે, પરંતુ ખેડૂતો ઉપર એક પછી એક આપત્તિઓ આવી રહી છે, જેનો સામનો કરવો ખેડૂતો માટે કઠિન સાબિત થઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના સનેસડા ગામે ગઈકાલે નર્મદા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં મોટું ગાબડું પડ્યું હતું અને કેનાલ પાસે રહેલ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા, જેથી ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. સતત બીજા દિવસે વાવ તાલુકાના જાનાવાડા ગામે કેનાલમાં ગાબડું પડ્યું છે અને કેનાલનું પાણી ખેતરોમાં ફરી વળ્યું છે, જેના લીધે ખેડૂતોએ તૈયાર કરેલ ઊભો પાક અને પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ખેડૂતોના મોટા પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેને લઈ ખેડૂતે સરકાર સામે બળાપો કાઢ્યો છે કે વારંવાર કેનાલોમાં ગાબડા પડી રહ્યા છે. મારા ખેતરમાં ચોથી વખત થયું છે અને 4 ફૂટ જેટલે પાણી ચડેલું છે અને તમામ પાક નિષ્ફળ ગયો છે, ત્યારે શું મોટા મોટા ટાઈફાઓ કરતી સરકાર આ ખેડૂતોની વેદના સાંભળશે ખરા? જેને લઈ ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.